તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 11/9/2025 ને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 28 તરફ થઈ છે. અને હાલ આવકની વાત કરું તો કાલ જેવી જ આજે પણ આવક છે. આખું છાપરું ભરાઈ ગયું છે આજે પણ. હાલ હરાજીનું કામકાજ પિલર નંબર 14-15એ પહોંચી ગયું છે અને આ બાજુ હરાજી થઈ ગઈ છે. જોઈ લ્યો આ બધા વકલની. અને બજારની વાત કરું તો બજાર આજે કાલ કરતાં થોડીક નરમ જોવા મળી છે. 500 રૂપિયાથી લઈને 1150 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. તો ચાલો તમને અમુક વકલના બજારું તમને જણાવી દઈએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ રોજ તમને વિડીયો હવે જોવા મળી જશે. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજારો. જોઈ લઈએ, 625માં વેચાણું, 625 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, 625 रुपये में बिका, 20 किलो का रेट 625 रुपये 20 किलो का रेट। તો જોઈ લઈએ, આ વકલે વેચાણો 751માં વેચાણું છે. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો. 751 રૂપિયા 20 કિલોનો ભાવ. તો જોઈ લ્યો, આ લાડવો 1201માં વેચાણું છે, 1201 રૂપિયા. જોઈ લ્યો, જોઈ લ્યો, MP का लड्डू है, 1201 रुपये में बिका है, 20 किलो का रेट। वजन में थोड़ा हल्का है, साइज में बढ़िया माल है, साइज में काफ़ी बढ़िया माल है, वजन में थोड़ा हल्का है। તો જોઈ શકો છો આ બાજુ પણ બધી હરાજીનું કામકાજ અત્યારે આવી ગયું છે, તોલના કામકાજ પણ ચાલુ છે. જોઈ શકો છો તમે આ બાજુ બધી. અને બજારની વાત કરું તો બજાર કાલથી થોડીક એવી ડાઉન જોવા થોડીક એવી મળી છે. 50થી 60 રૂપિયા જેવી બજારો આજે નીચી જોવા મળી છે. આવક પણ કાલ જેવી જ, આવક તો કાલ જેવી જ છે. આખું છાપરું લસણનું ભરાયું છે. જોઈ શકો છો હવે તોલના કામકાજ હાલે છે. તો જો આ તમને આગળ દેખાડ્યા હતી બજારું હતી આજે લસણમાં. આ બાજુ બધી તોલના કામકાજ ચાલુ છે. તોલાઈ ગયા છે અડધા માલને, બાકીના તોલવાનું કામ ચાલુ છે. તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. વધુ વિડીયો સાથે આપણે કાલે મળીશું. તો આજના હતા લસણની બજારું 500 રૂપિયાથી લઈને 1150, 1200 રૂપિયા લગીની બજારું આજે લસણમાં બોલાઈ છે. ગરાગી પણ સારી એવી જોવા મળી છે. બિયારણની ગરાગી પણ ચાલુ છે અત્યારે. બિયારણવાળા પણ લેવલમાં અત્યારે બજારમાં આવી ગયા છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો.